વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે સાદા કેલ્ક્યુલેટરની મદદથી ઘનમૂળ કઈ રીતે નીકાળવું. તો સાદા કેલ્ક્યુલેટરની મદદથી કોઈ પણ સંખ્યા આપેલી હોય, એનું જો તમારે ઘનમૂળ કાઢવું હોય તો તમે કેલ્ક્યુલેટરની મદદથી કાઢી શકો. તો તેના માટેનો આપણે એક એક્ઝામ્પલ લઈએ. ધારો કે તમને એક એક્ઝામ આપી દઈએ, તમને ખબર છે કે આ સત્યાવીસનું ઘનમૂળ અથવા તો આઠનું ઘનમૂળ કેટલું? તો આઠનું ઘનમૂળ બે છે, તો આપણને ખબર જ છે. હવે કેલ્ક્યુલેટરની મદદથી, સાદા કેલ્ક્યુલેટરની અંદર ક્યાંય ઘનમૂળની કી આપેલી હોતી નથી, છતાં પણ તમે સાદા કેલ્ક્યુલેટરની મદદથી તમે ઘનમૂળ શોધી શકો. તો આજે આપણે એની ચર્ચા કરીશું. તો પહેલાં જે સંખ્યાનું ઘનમૂળ કાઢવાનું હોય એ સંખ્યા લો. તો ધારો કે સંખ્યા કેટલી છે? આઠ. તો અહીંયા આપણે આઠ પ્રેસ કરીશું. ત્યાં પછી તમારે એક નંબર યાદ રાખવાનો, કયો? ટુ ફોર એટ ટુ, એટલે કે બે વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, પછી ગુણાકારની સ્વિચ દબાવો, પછી ચાર વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, પછી ગુણાકારની સ્વિચ દબાવો, પછી આઠ વખત વર્ગમૂળની સ્વિચ દબાવો અને પછી ગુણાકારની સ્વિચ દબાવો અને પછી બે વખત વર્ગમૂળની સ્વિચ દબાવો અને પછી ઇક્વલ ટુની સ્વિચ દબાવો, એટલે તમને આઠનું વર્ગ ઘનમૂળ મળે. તો અહીંયા જે સંખ્યાનું ઘનમૂળ શોધવાનું હોય એ સંખ્યા લખી દીધી. બે વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, એક, બે, પછી ગુણાકારની સ્વિચ, ચાર વખત વર્ગમૂળની સ્વિચ, એક, બે, ત્રણ, ચાર, પછી પાછી ગુણાકારની સ્વિચ, ફરી પાછી આપણે વર્ગમૂળની સ્વિચ કેટલી વખત દબાવીશું? આઠ વખત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ફરી પાછી ગુણાકારની સ્વિચ, પછી બે વખત વર્ગમૂળની સ્વિચ, એક અને બે, ત્યાર પછી બરાબરની સ્વિચ દબાવવાની, તો બરાબર. તો ઘનમૂળ કેટલું મળ્યું? એક point nine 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 nine. તો એક point nine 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 is equal to two. તો આમ આઠનું તમને ઘનમૂળ બે મળી જશે. તો તમારે કયો નંબર યાદ રાખવાનો? ચોવીસ બ્યાસી. બે વખત વર્ગમૂળની સ્વિચ, પછી ગુણાકારની સ્વિચ, પછી ચાર વખત વર્ગમૂળની સ્વિચ, પછી ગુણાકારની સ્વિચ, પછી આઠ વખત વર્ગમૂળની સ્વિચ, પછી ગુણાકારની સ્વિચ, પછી બે વખત વર્ગમૂળની સ્વિચ અને પછી ઇક્વલ ટુની સ્વિચ દબાવો, એટલે આપેલી સંખ્યાનું તમે ઘનમૂળ શોધી શકો. ધારો કે તમને બીજું એક આપણે એક્ઝામ્પલ લઈએ. ધારો કે સત્યાવીસનું ઘનમૂળ શોધવું છે. ચલો, સત્યાવીસનું ઘનમૂળ શોધવાનું છે, તો પહેલાં કિંમત સત્યાવીસ લખી દો, તો ટ્વેન્ટી સેવન, પછી શું કરીશું? બે વખત વર્ગમૂળની સ્વિચ, એક અને બે, પછી ગુણાકારની સ્વિચ, પછી ચાર વખત એક, બે, ત્રણ, ચાર, પછી ગુણાકારની સ્વિચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, પછી ગુણાકારની સ્વિચ અને પછી બે વખત વર્ગમૂળની સ્વિચ અને પછી ઇક્વલ ટુ. તો ત્રણ પોઈન્ટ સમથિંગ આવી ગયું. તો સત્યાવીસનું ઘનમૂળ આપણને કેટલું મળશે? ત્રણ પોઈન્ટ સમથિંગ. તો આમ સત્યાવીસનું ઘનમૂળ આપણને કેટલું મળે છે? ત્રણ મળે છે. તો કહેવાનો મતલબ એ ચોવીસ બ્યાસી નંબર તમારે યાદ રાખવાનો. ધારો કે આવી કોઈ સંખ્યા આપેલી હોય, ત્રણ પોઈન્ટ એકોતેર ગુણ્યા દસની અગિયાર ઘાત. હવે આનું તમારે ઘનમૂળ શોધવું છે. હવે આવી સંખ્યાનું જ્યારે ઘનમૂળ શોધવાનું ત્યારે યાદ રાખવાનું, અહીંયા પહેલાં દસની જે ઘાત જે છે કેવી હોવી જોઈએ? ત્રણના ગુણકમાં હોવી જોઈએ. જ્યારે ઘનમૂળ શોધો ત્યારે ત્રણના ગુણકમાં હોવી જોઈએ, ચતુર્થ મૂળ શોધો ત્યારે ચારના ગુણકમાં હોવી જોઈએ અને વર્ગમૂળ શોધો ત્યારે બેના ગુણકમાં હોવી જોઈએ. તો આ તો ત્રણના ગુણકમાં નથી, તો અગિયારની એવી નજીકની કિંમત લો કે જે ત્રણના ગુણકમાં હોય. તો એક બાજુ બાર આવે છે અને એક કિંમત કઈ નવ. કાં તો પછી અગિયારને તમે નવમાં રૂપાંતરિત કરો અથવા તો શેમાં રૂપાંતરિત કરો? બારમાં રૂપાંતરિત કરો. તો અહીંયા જો ઘાત વધારીશું તો આ જે દશાંશ ચિહ્ન છે એ કઈ બાજુ જશે? ડાબી બાજુ. અને જો ઘાત ઘટાડવામાં આવે તો દશાંશ ચિહ્ન કઈ બાજુ જાય? જમણી બાજુ. તો અહીંયા જો આપણે ઘાત વધારીએ તો દશાંશ ચિહ્ન જો ડાબી બાજુ થાય તો જીરો પોઈન્ટ ત્રણસો એકોતેર ગુણ્યા દસની કેટલી ઘાત થશે? બાર ઘાત. તો આ કિંમતનું તમારે ઘનમૂળ શોધવું પડે. અથવા તો ત્રણસો એકોતેર ગુણ્યા દસની કેટલી ઘાત? નવ ઘાત. તો પછી આ કિંમતનું તમારે ઘનમૂળ શોધવાનું. જો આનું ઘનમૂળ શોધો તો અહીંયા દસની બાર ઘાત લેજો અને ત્રણ ત્રણસો એકોતેર લઈએ તો દસની કેટલી ઘાત થાય? નવ ઘાત થાય. તો હવે આપણે આ કિંમતનું જો ઘનમૂળ લઈએ તો દસની ત્રણ ઘાત, તો આને ત્રણ વડે ભાગી દઈએ તો કેટલા થાય? નવને ત્રણ વડે ભાગીએ તો ત્રણ થાય. તો આનું તો ઘનમૂળ આપણને મળી ગયું કેટલું? તો દસની ત્રણ ઘાત. હવે આ ત્રણસો એકોતેરનું તમારે ઘનમૂળ લેવું છે. ચલો ત્રણસો એકોતેરનું ઘનમૂળ લઈએ તો અહીંયા તમારે શું લઈ લેવાના? પહેલી કિંમત લઈ લો ત્રણસો એકોતેર. પછી કઈ સ્વિચ દબાવીશું? વર્ગમૂળની સ્વિચ દબાવો બે વખત, એક બે. પછી ગુણાકારની સ્વિચ દબાવો, પછી ચાર વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, એક બે ત્રણ ચાર. પછી ગુણાકારની સ્વિચ દબાવો, પછી આઠ વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. પછી ગુણાકારની સ્વિચ દબાવો, બે વખત વર્ગમૂળની સ્વિચ દબાવી દીધી અને પછી ઇક્વલ ટુ કરી દઈએ તો કેટલું ઘનમૂળ નીકળશે? સાત પોઈન્ટ અઢાર. તો ત્રણસો એકોતેરનું ઘનમૂળ આપણને કેટલું મળશે? સાત પોઈન્ટ અઢાર મળે. તો સાત પોઈન્ટ અઢાર ગુણ્યા દસની કેટલી ઘાત થાય? ત્રણ ઘાત થાય. આ રીતે કોઈ પણ સંખ્યાનું તમે ઘનમૂળ શોધી શકો. એ જ રીતે ધારો કે ઉપરની જે દસની ઘાત છે ઋણ હોય, દસની માઇનસ અગિયાર ઘાત હોય અને અહીંયા કેટલા આપેલા હોય? ત્રણ પોઈન્ટ એકોતેર. તો ત્રણ પોઈન્ટ એકોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત, તો આ પણ ઘાત જે છે દસના સોરી ત્રણના ગુણકમાં નથી. તો પહેલું કામ તમારે કયું હોવું જોઈએ? ત્રણના ગુણકમાં એ ઘાત ફેરવી દો. તો અહીંયા જો ઘાત ઘટાડીએ તો જો ઘાત ઘટાડીએ તો દશાંશ ચિહ્ન કઈ બાજુ જશે? જમણી બાજુ. તો સાડત્રીસ પોઈન્ટ એક ગુણ્યા દસની કેટલી ઘાત થશે? માઇનસ બાર ઘાત. તો આ સાડત્રીસ પોઈન્ટ એકનું તમારે ઘનમૂળ લેવાનું થાય. દસની બાર ઘાતનું જો તમે ઘનમૂળ લો તો આને ત્રણ વડે ભાગી દો. ત્રણ વડે ભાગીએ તો બારને ત્રણ વડે ભાગીએ તો દસની કેટલી ઘાત થશે? માઇનસ ચાર ઘાત. અને સાડત્રીસ પોઈન્ટ એકનું ઘનમૂળ તમારે લેવાનું છે. તો અહીંયા સાડત્રીસ કિંમત કેટલી લઈશું? સાડત્રીસ પોઈન્ટ એક. તો સાડત્રીસ પોઈન્ટ એક બે વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, એક ને બે, પછી ગુણ્યા ચાર વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, પછી ગુણ્યા આઠ વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, પછી ગુણ્યા બે વખત વર્ગમૂળની સ્વિચ દબાવો અને છેલ્લે ઇક્વલ ટુની સ્વિચ દબાવો. તો કેટલું મૂલ્ય મળશે? તો ત્રણ પોઈન્ટ તેત્રીસ. તો ત્રણ પોઈન્ટ તેત્રીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. તો આપેલી સંખ્યાનું ઘનમૂળ આપણને આટલું મળે. તો એ જ રીતે તમે જાતે પ્રયત્ન કરજો. ત્રેવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત હોય તો આનું ઘનમૂળ કેટલું મળે? અને બીજું બાર પોઈન્ટ સાત ગુણ્યા દસની સાત ઘાત આપેલી હોય તો આનું ઘનમૂળ કેટલું મળે છે, એ તમારે જાતે પ્રયત્ન કરવાનો છે.